નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. નવરાત્રિ દરમિયાન નડિયાદ સહિત અનેક વિસ્તારોમાં અંબાલાલ પટેલે ભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાતમાં હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે નવરાત્રિ દરમિયાન વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે 20થી 22 સપ્ટેમ્બર દરમિયાન હળવો વરસાદ અને 25થી 5 ઓક્ટોબર દરમિયાન રાજ્યમાં વિવિધ ભાગોમાં છૂટાછવાયા વરસાદની સંભાવના છે. ખાસ કરીને નડિયાદની આસપાસ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે 1 ઓક્ટોબરથી 3 ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં એક નવી સિસ્ટમ, હવામાન સિસ્ટમ સક્રિય થઈ રહી છે. જી હા મિત્રો, પરિણામે રાજ્યભરમાં વરસાદનો સમયગાળો જોવા મળશે, જેમાં ઘણા જિલ્લામાં વાવાઝોડાની સંભાવના છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસાને ગુજરાતમાં વિદાય લેવાનું શરૂ કરી દીધું છે. ચોમાસાનું સત્તાવાર રીતે કચ્છ અને ડીસામાં વિદાય લીધી છે. સામાન્ય રીતે ચોમાસાનું સંપૂર્ણપણે વિદાય લેવાની એક અઠવાડિયા લાગશે. હવામાન વિભાગે નિયામક ડૉક્ટર એ કે દાસના મતે ઉપરી હવામાન ચક્રવાતી પરિભ્રમણ અને સક્રિય રિટર્નિંગ લાઇનને કારણે ચોમાસાની વિદાય છતાં પણ રાજ્યમાં વરસાદ ચાલુ રહેશે. નવરાત્રિમાં શરૂ થતાં જ હવામાનનું વધુ ખરાબ થવાની ધારણા છે. આ ચોમાસાની ઋતુમાં અત્યાર સુધી ગુજરાતમાં સામાન્ય કરતાં 26%થી વધુ વરસાદ પડ્યો છે. રાજ્યભરમાં સરેરાશ 33 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.